નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામના કિડાણા ગામથી સપનાનગર ચાર રસ્તા સુધી જાહેર ટ્રાફિકને અડચણરૂપ બને તે રીતે ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા આરોપીઓ તથા લોકો દ્વારા કરવામાં આવેલ ગેરકાયદેસર દબાણોને તોડી પાડવાની કાર્યવાહી કરવામાં આવી. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છને પૂર્વ કચ્છ જિલ્લામાં તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ નાઓએ પોલીસ સ્ટેશન વિસ્તારમાં શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાઓની પ્રવૃત્તિ કરતા અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયાના દ્વારા પોલીસ સ્ટેશન કાર્યક્ષેત્રના કિડાણા ગામ તથા સોસાયટી વિસ્તારમાં રહેતા અને અગાઉ શરીર સંબંધી તેમજ મિલકત સંબંધી ગુનાઓમાં પકડાયેલા ગફુર જાફર છુછિયા, અસગર અયુબ કટિયાને પોતાના આર્થિક ફાયદા માટે કિડાણા ગામના તળાવના ઉગન પાસે રોડ નજીક કોલોની પર અવરજવરને અડચણરૂપ બને એ રોડ ઉપર જાહેર ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવે તે રીતે તેઓએ તથા કિડાણા ગામ તથા સોસાયટી વિસ્તારમાં રહેતા લોકોએ ચાય નાસ્તા તથા પંચરની દુકાનો તથા કેજીએન ચિકન સેન્ટર દુકાનનું કાચું પાકું બાંધકામ કરી તથા સપનાનગર ચાર રસ્તા મુખ્ય માર્ગ પાસે લખેન ચિકન એન્ડ ફિશ તથા લબેક ચિકન એન્ડ ફિશ તથા બિસ્મિલ્લા ચિકન સેન્ટર નામથી બનાવેલ દુકાનો, જે તમામ ગેરકાયદેસર દુકાનોના દબાણ બાબતે સર્વે કર્યા બાદ ગાંધીધામ મહાનગરપાલિકાના વહીવટીતંત્રને સાથે રાખી આશરે 2400 સ્ક્વેર ફીટ જગ્યામાં કુલ 16 જેટલી દુકાનો ગેરકાયદેસર રીતે બનાવેલ હોય, જે જાહેર ટ્રાફિક વ્યવસ્થાને અડચણરૂપ બને તે રીતે લોકોની અવરજવરની વાહન વ્યવહારની પરિસ્થિતિમાં અડચણરૂપ હોય, જે ગેરકાયદેસર દબાણોનું આજરોજ ગાંધીધામ મહાનગરપાલિકાના સ્ટાફના કર્મચારીઓને સાથે રાખી પોલીસ બંદોબસ્ત હેઠળ ડિમોલેશન કરી સરકારી જમીન ખુલ્લી કરવાની કામગીરી કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.